પતિ પત્ની બે વાતો કરતો હતો કે આવો તો તમે શું મોબાઈલમાં ફોટો પાડ્યો છે મારો, કે પાછળ કૂતરી ઊભી છે? તો પતિ કે કશો વાંધો નહીં, એમાં શું વાંધો, આ લખી દે આગળ કે આગળ ઊભી એ હું છું. એક ચિત્રકાર કે એના પતિને કે હું તમારી પત્નીનું એવું ચિત્ર બનાવી દઉં કે તમને એવું લાગશે કે જેનાથી તમે ખુશ થઈ જશો. કે ચોક્કસ બનાવી દે. કે એવું બનાવું કે જાણે કે હમણાં જ બોલતી હોય, હમણાં જ બોલતી હોય, તો તો કે રહેવા દે તારું. બે પતિ પત્ની વાતો કરતો હતો, એમાં એક પત્નીએ પતિને પૂછ્યું કે મેં એવું સાંભળ્યું છે કે સ્વર્ગમાં પતિ પત્ની સાથે ના રહેવા દે. પતિ કે હા, સાચી વાત છે. કે કેમ એવું? પતિ પત્ની સાથે ના રહેવા દે, કે અલગ જ રહેવું પડે, માટે તેને સ્વર્ગ કહેવાય છે. એક શિક્ષકે વિદ્યાર્થીઓને પ્રશ્ન કર્યો, ચલો વિદ્યાર્થી મિત્રો, કયું પક્ષી આકાશમાં ઝડપી ઉડી શકે છે? તો એક છેલ્લી પાટલી ઉપર બેઠેલો વિદ્યાર્થીઓ અગડી ઊંચી કરી કે બોલો બેટા. કે સાહેબ હાથી. સાહેબ ગરમ જાય કે નલાયક, તારો બાપો શું કરે છે? વિદ્યાર્થી કે મારો બાપો અંડરવર્લ્ડમાં શૂટર છે. તો કે શાબાશ શાબાશ હો બેટા, જવાબ સાચો.